અકાળા રામજી મંદિર દર્શન. અને અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો છે. અત્યારે ધીમી ધારે વરસાદ ચાલુ થઈ ગયો છે.
વીડિયો ઉતારે, વરસાદનો આવતો જ નથી.
હે? એ વાડીએ હોય કે ન હોય એ ક્યાં જવાનું છે? તારે ચાર જગ્યાએથી ભેહું ને બકરા ને ગાડડા દૂધણા છે. અમારે ઈદ કાંઈ છે નહીં ને. અત્યારે અકાળામાં વરસાદ ચાલુ થઈ ગયો છે. અત્યારે ધીમી ધારે વરસાદ ચાલુ થઈ ગયો છે.
એમને કાલ નહોતું મોકલ્યું. બરાબર.
હા, હું હમણાં ફરવા જઈશ.
કાલ કેમ નહોતું મોકલ્યું? એટલે મેં કાલ જોયું ને છોકરા નહોતું આપણે ગામમાં મરગામ અકાળામાં કે દાદા કાંઈ
મારું ગામ અકાળામ ન આવે.
પેલા ઓનલાઈન
હા, એ મારું ગામ અકાળામ ન આવે.
છે બરાબર.
નહીં, મેં ન મૂક્યો. મારે તો નિમાવત લાલજીભાઈ કરે ને તો જ આવે.
આજે હવા હાથ.
હા, એ ગમે ત્યારે એને કે જોવું હોય ને આમાં ઓનલાઈન તો નિમાવત લાલજી કરે ને તો જ આવે.
એમાં ગાંધી.
હા, એને કહી દેવાનું.
કહી દો.
હા, નિમાવત લાલજીભાઈ કરો કઈ.
છે. આજે કીધું તું ઘર નથી કઈ આમાં દાદા નથી એટલે ચાલે.
એમાં ન આવે. સરસ મજાનું વાતાવરણ થઈ ગયું છે. વરસાદ ધીમી ધારે ચાલુ થઈ ગયો છે અકાળા ગામની અંદર. આપ જોઈ રહ્યા છો વિડીયોના માધ્યમથી વરસાદ આવે છે ધોમધોકાર. અત્યારે કાળું ડિબાંગ જેવા વાદળા થઈ ગયા છે. સરસ મજાનું વાતાવરણ થઈ ગયું છે. અત્યારે ધીમી ધારે વરસાદ ચાલુ છે. આપ જોઈ રહ્યા છો અકાળા ગામની અંદર વરસાદ ચાલુ છે. આપ જોઈ શકો છો ઘોર અંધારું થઈ ગયું છે. રાત્રિનો સમય થવા આવી ગયો છે. બાપુ અત્યારે વરસાદ સારો આવી રહ્યો છે અકાળા ગામની અંદર. આપ જોઈ શકો છો આ વિડીયોના માધ્યમથી સારો એવો વરસાદ પડી રહ્યો છે. બહુ સારો એવો વરસાદ પડી રહ્યો છે. વીજળી પણ થાય છે અને અવાજ પણ આવે છે. મસ્ત મજાનું મંદિર છે રામજી મંદિર અકાળા ગામનું.